સોઢાદ ગામે બ્રહ્મભટ્ટ બારોટ સમાજનો સ્નેહમિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. શિક્ષણની જ્યોત, તેજસ્વી તારલાઓને સન્માન મળ્યું અને છલકાયો પ્રેમ અપાર. બ્રહ્મભટ્ટ બારોટ સમાજની ગૌરવશાળી પરંપરાને વેગ આપવા અને સમાજને મજબૂત અને સંગઠિત બનાવવાના હેતુથી સાઠોદ ખાતે ભવ્ય વિદ્યાર્થી સન્માન તથા સમાજની નારી શક્તિ વડીલોનો સત્કાર તથા વિશેષ સિદ્ધિ મેળવેલા વિદ્યાર્થીઓને એવોર્ડ અભિવાદન સમારોહ યોજાયો. સમાજ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને મંચ પર સન્માનિત કરી તેમના ઉજ્જવળ ભાવિ માટે શુભેચ્છા આપવામાં આવી. આ ઉપરાંત સમાજની સેવા માટે જીવન સમર્પિત કરનાર વડીલોને અને વિવિધ ક્ષેત્રોમાં સમાજનું ગૌરવ વધારનાર વ્યક્તિઓનું એવોર્ડ આપી સન્માન સમાજ દ્વારા કરવામાં આવ્યું. સમાજની સેવા કરનાર વડીલોના સહિત અન્ય પ્રતિભાઓને સન્માન કરાયા. મહાનુભાવોનું પ્રેરક સંબોધન. આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનોએ સમાજને પ્રેરણા આપી. મહેમાન ડોક્ટર જીગર ઇનામદારે શિક્ષણના મહત્વ પર ભાર મૂકતા જણાવ્યું કે સમાજની મુખ્ય ધારા સાથે ભળવું હશે તો શિક્ષણ સિવાય કોઈ વિકલ્પ નથી. સમાજના યુવાનોને સાયબર ફ્રોડ અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓથી દૂર રહેવાની સલાહ આપી છે. આ કાર્યક્રમમાં ડોક્ટર અશોકભાઈ બ્રહ્મભટ્ટ, ડોક્ટર જીગરભાઈ ઇનામદાર, ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ સહિત સમાજના આગેવાનો, મોટી સંખ્યામાં સમાજના લોકો હાજર રહ્યા. સમાજના સંગઠનમાં જોડાઈ મજબૂત બનાવવા તન, મન અને ધનથી સહકાર આપવા હાંકલ કરી છે. કાર્યક્રમને સફળ બનાવવા માટે સમગ્ર કાર્યક્રમનું સંચાલન સંસ્થાના પ્રમુખ સતીશ બ્રહ્મભટ્ટ, રજનીકાંત બ્રહ્મભટ્ટ, હિતેન્દ્ર બ્રહ્મભટ્ટ, મનીષ બારોટ, પંકજ બારોટ સહિતના સમાજના આગેવાનો દ્વારા આયોજન સફળતાપૂર્વક કરવામાં આવ્યું. પર્યાવરણનું જતન અને પ્લાસ્ટિકનો ઉપયોગ નહીં કરવા હાંકલ કરવામાં આવી છે. કાર્યક્રમના અંતમાં સમાજ દ્વારા રાષ્ટ્રગાન કરવામાં આવ્યું હતું.
સરસ્વતી ચેરિટેબલ ટ્રસ્ટ સાઠોદ દ્વારા પાંચમો સ્નેહમિલન કાર્યક્રમ તથા તેજસ્વી તારલાઓના સન્માન સમારંભનો કાર્યક્રમ આજ સાઠોદ મુકામે યોજાઈ ગયો. બ્રહ્મભટ્ટ સમાજના, સાઠોદ બ્રહ્મભટ્ટ સમાજના યુવાનો શિક્ષણ અને તમામ ક્ષેત્રે આગળ વધે એ અમારા ટ્રસ્ટનો મુખ્ય હેતુ છે. ટ્રસ્ટના અન્ય મુદ્દાઓમાં કે ટ્રસ્ટ શૈક્ષણિક સહાય, આરોગ્ય સહાયમાં પણ સાઠોદના બ્રહ્મભટ્ટ સમાજના કોઈપણ વ્યક્તિ અથવા વિદ્યાર્થી આગળ વધે એ અમારા ટ્રસ્ટનો મુખ્ય હેતુ છે અને સાઠોદના તમામ બ્રહ્મભટ્ટ સમાજ એક સાથે સાથે હાજર રહી અને આ કાર્યક્રમને ખૂબ સરસ દીપાવ્યો એ બદલ સાઠોદના ગ્રામ્યજનોનો ખૂબ ખૂબ આભાર. આ પ્રસંગે સમાજના અગ્રગણ્ય ઉપસ્થિત રહી અને વિદ્યાર્થીઓને ખૂબ જ પ્રોત્સાહિત કર્યા તે બદલ પણ તેમનો ખૂબ ખૂબ આભાર. સરસ્વતી ચેરિટેબલ ટ્રસ્ટ આભાર માને છે. અસ્તુ.
આવી જ અપડેટ્સ માટે જોતા રહો TV seventeen Gujarati, તમારી સાથે, તમારી માટે.